સોનગઢ નગરપાલિકાના કરોડોના કામ માત્ર કાગળ પર, નાગરિકોનો આક્ષેપ, રસ્તા ખાડામાં અને પૈસા રાજકારણમાં. સોનગઢ નગરપાલિકામાં આજે કરોડો રૂપિયાના વિકાસના કામો પાસ થયા હોવાની જાહેરાત પછી નગરમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. દિવાળી જેવા મોટા તહેવાર પહેલા રસ્તાઓ ચમકતા જોવા મળવા જોઈએ, પરંતુ હાલ તો સોનગઢના રસ્તા ખાડા અને કીચડથી ભરાયેલા છે. સ્ટેટ બેંક રોડ, જૂના ગામ વિસ્તાર અને મરી માતા રોડ જેવા મુખ્ય વિસ્તારોમાં નાગરિકોનું જીવન મુશ્કેલ બન્યું છે. વર્ષોથી ઉપર ઉપરથી ડામર પાથરીને કામ ચલાવવાની પદ્ધતિ ચાલી રહી છે. થોડા અઠવાડિયામાં રોડ પાછા તૂટી જાય છે અને ઠેકેદારોની ચૂકવણી પૂરી થઈ જાય છે, એ લોકોનો આક્ષેપ છે. સ્થાનિક રહેવાસીઓએ કહ્યું, રસ્તા ઊંચા કરતા કરતા હવે મારા ઘરો જમીનથી નીચા થઈ ગયા છે. વરસાદ આવે તો ઘરમાં પાણી ઘૂસી જાય છે. નગરપાલિકા ફક્ત કાગળ પર કામ બતાવે છે, મેદાનમાં તો કંઈ જ દેખાતું નથી. ચોમાસું પૂરું થઈ શક્યું છે અને હવે દિવાળી નજીક છે, પરંતુ અત્યાર સુધી એક પણ વિસ્તારનું કામ શરૂ થયું નથી. નાગરિકોએ સ્પષ્ટ માંગ કરી છે કે રસ્તાઓ ખોદીને નવી રીતે તૈયાર કરવામાં આવે, ફક્ત ઉપરથી સિલિકોટ પાથરીને કામ ચલાવ ન થાય. નગરપાલિકાના અંદરથી પણ અફવા ઉડી રહી છે કે કામોની ફાળવણી અને ચૂકવણીને લઈને સભ્યો વચ્ચે આંતરિક ઘર્ષણ ચાલી રહ્યું છે. કેટલાક સભ્યોને ઠેકેદારની પસંદગી પર આક્ષેપ છે, જ્યારે કેટલાક સભ્યો કમિશનને લઈને અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. આ પરિસ્થિતિએ સોનગઢના રાજકારણમાં ખળભળાટ મચાવી દીધો છે. નાગરિકોને ખુલીને કહે છે કે વિકાસના નામે કરોડો રૂપિયાનું રાજકારણ થઈ રહ્યું છે, પણ હકીકતમાં વિકાસ દેખાતો નથી. જો આ વખતે દિવાળી પહેલા રસ્તા ન બન્યા તો નાગરિકો રસ્તા પર ઉતરીને નગરપાલિકાના વિરોધમાં હલ્લાબોલ કરશે એવી ચીમકી પણ આપી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.